રાધનપુર ખાતે નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર સાત ના રહીશોમાં રોષની લાગણી વિકાસ ના થતા વિકાસ થી વંચિત રહેતા લોકો માં ઉગ્ર રોષ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા રામનગર એક ના વિસ્તારમાં સાતના રહીશો રોષની જોવા મળી રહી છે વિકાસ ન થતા અને વિકાસથી વંચિત રહેતા રોડ રસ્તાની સમસ્યા અને લઈને રાધનપુર રામનગર લોકો એકત્રિત થયા હતા સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો થોડાક દિવસ અગાઉ રામનગર બેના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી આપી છતાં કોઈ કામગીરી ન થતા આજે એકત્રિત થઈ સમગ્ર વિસ્તારના લોકોએ મતદાન નહીં કરવાનો નિર્ણય કર્યો હતો રિપોર્ટર વસંત કડિયા વાયન પાટણ નમસ્કાર મિત્રો વોર્ડ નંબર સાત વિસ્તાર છે અમારો અને વોર્ડ નંબર સાત વિસ્તારમાં ઘણા સમયથી રોડની તકલીફ રહેતી હતી ને એમાંય છતાં પણ ગટરની અને પાણીની લાઈન નાખવા ત્યારે રોડની એકદમ હાલત સૌથી ખરાબ થઈ ગઈ છે આ વિસ્તારમાં અને હમણાં જ ચૂંટણીઓ આવી રહી છે જો વોર્ડ નંબર સાતનો રામનગર સોસાયટીનો આ વિસ્તારનો રોડ સરખો નહીં થાય તો અમે બહિષ્કાર કરશું અને આવનારી સરકાર અત્યારે નગરપાલિકામાં સરકારને પણ અમે અહીંથી ચેતવણી આપીએ છીએ હાથમાં લેવામાં નહીં આવે ત્યાંથી રામનગર સોસાયટી આ ચૂંટણીનો બહિષ્કાર કરશે આ બધાની સાક્ષીમાં હું અહીંથી જાહેરમાં કઉ છું બરાબર મારું નામ કાર્તિક ચેતન પૈઠકર રામનગર સોસાયટી વોર્ડ નંબર સાત આ ચૂંટણીનો અમે બહિષ્કાર કરી છે રામનગર સોસાયટીનો ડિલિવરી પ્રસંગ વારને પૂરી તકલીફ પડે છે લઈ જતા લઈ જાતા ડિલિવરીને અમાર તકલીફ રહેવી અમને શક્યતા રહે છે એટલે જો અમારો આ રોડ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું મારું નામ ભગમલાલ શિવરમ બેટકર રામનગર એક અને વોર્ડ નંબર સાત અગાઉ પણ અમે રોમનગર એક અને રામનગર 2 માં બહિષ્કારના બોર્ડો માર્યા તો તંત્રની આંખો ઉગડતી નથી ચૂંટણી બહિષ્કાર એટલે શું એ લોકો જાણતા મને લાગતા નથી ચાલુ સત્તાને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ રોડની એટલી બદતર હાલત છે આજે અહીંયા સો થી દોઢસો માણસો ભેગા થયા છે કે જેમને પાણીની સુવિધા નથી ગટરની સુવિધા નથી અને અમે અહીંયા ચૂંટણી બહિષ્કારનો પહોળો માંગ્યા હતા તો ચાલુ સત્તાના લોકો એમ કહેતા હતા કે કોંગ્રેસવાળા ગતકડા કરે છે ગતકડા નથી અને સત્ય હકીકતો દેખાય રહી કે લોકોને સુવિધાઓ મળતી નથી એટલે લોકોને મીડિયાનો સહારો લેવો પડે છે અને હવે ટૂંક જ સમયમાં લોકસભા જાહેર થઈ રહી છે અને જો આ લોકોના કામો નહીં થયા અને કામો પેન્ડિંગ પડ્યા રહ્યા

Subscribe now and press the bell icon. Never miss an update.